નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાની છે આઠ પે કમિશન, પેન્શનરો અને સરકારી કર્મચારીઓની વર્ષો જૂની માગણીઓ પર સરકાર લગાવી આખરે મહોર, પગાર અને પેન્શનમાં થશે જબરો વધારો. તો મિત્રો, પેન્શનો અને સરકારી કર્મચારીઓ માટે આવે ખુશીના સમાચાર. તો વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, ડીએ, ડીઆઈ, એચઆરએ અન્યથા કોઈ પણ update આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે આવ્યા ખુશીના સમાચાર. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. વિડીયો પસંદ વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો સૌપ્રથમ મિત્રો, મોદી સરકારે આઠમું પગાર પંચ મંજૂરી આપીને કેન્દ્રીય કર્મચારી મોટી રાહત આપી છે. આ કમિશન 2026 લાગુ કરવામાં આવશે અને કર્મચારીઓના પગાર મોટો વધારો થવાની આશા છે. હવે સવાલ એ છે કે પટાવાળાથી લઈને આઈએએસ અધિકારી સુધીના દરેક સ્તરનો કેટલો પગાર વધશે? તો ચાલો પગાર મેટ્રિક્સના આધારે વિશ્લેષણ આપણે કરીએ. પગાર મેટ્રિક્સ મુજબ પગારમાં ફેરફાર સ્તર 1થી 5માં આ સ્તરોને પટાવાળા, સફાઈ કામદારો, કારકુનો વગેરેનો સમાવેશ થાય છે. તો સ્તર 1માં મિત્રો સારું પગાર પંચ, હાલનો પગાર પંચ, આઠમો પગાર પંચ કેટલો વધારો થશે? તો સ્તર 1માં મિત્રો 18,000 હતું, તો હવે મિત્રો 21,300 રૂપિયા થશે જ્યારે આઠમો પગાર પંચ આવશે. પહેલાં સ્તર 2માં 19,900, હવે 23,800 રૂપિયા 880 પગાર થશે. સ્તર 3માં 21,700ના પગાર વધીને 26,000 થશે મિત્રો. સ્તર 4માં 25,500 હવે 30,600 રૂપિયા થશે. સ્તર 5માં 29,200 35,040 રૂપિયાનો વધારો કરવામાં આવશે. સ્તર 6થી 9માં પ્રાથમિક અને માધ્યમિક શાળાના શિક્ષકો, ગ્રામ વિકાસ અધિકારી જેવા કે કર્મચારીઓ સમાવેશ થાય છે. તો મિત્રો, સ્તર 6માં સાતમું પગાર પંચ અને આઠમું પગાર પંચ થશે મિત્રો. સ્તર 6માં 35,000 35,400 વધીને 42,480 રૂપિયા થશે. સ્તર 7માં 44,900 રૂપિયા વધીને 53,880 રૂપિયા થશે. ત્યારે સ્તર 8માં 47,600 રૂપિયા અને પગાર સારું પગાર અને આઠમો પગાર થશે 57,120 રૂપિયા. સ્તર 9માં 53,100 વધીને 63,720 રૂપિયા વધશે. સ્તર 10થી 12માં સ્તર ઉચ્ચ હોદ્દો પર વરિષ્ઠ અધિકારી કર્મચારી સમાવેશ થાય છે. તો મિત્રો, સાતમું પગાર પંચ, હાલનું પગાર સ્તર 10માં 56,100 વધીને 67,320 થશે. સ્તર 11માં 67,700 વધીને 21,246 રૂપિયા થશે. સ્તર 12માં 78,800 વધીને 94,560 રૂપિયા થશે. સ્તર 13 14માં સ્તરોમાં સેક્રેટરી, ડિરેક્ટર સ્તરના કર્મચારી જેવા વરિષ્ઠ અધિકારીઓ સમાવેશ થાય છે. સ્તર 14માં મિત્રો 13માં 1,23,000 વધીને 1,47,700 રૂપિયા થશે. સ્તર 14માં 1,44,020થી વધીને 1,73,000 જેવું થશે મિત્રો. સ્તર 15થી 18માં આઈએએસ અધિકારીઓ, સચિવ અને મુખ્ય સચિવ જેવા કે કર્મચારીઓ સમાવેશ થાય છે. સ્તર 15માં 1,82,000 વધીને 2,18,000 રૂપિયા થશે. સ્તર 16માં 2,05,400 વધીને મિત્રો 2,47,480 રૂપિયા થશે.
સ્તર 17માં 2,25,000 છે, તેમાં વધીને 2,70,000 રૂપિયા થશે. સ્તર 18માં 2,50,000 છે, તેમાં 50,000 વધશે, 3 લાખ રૂપિયા થશે. ફિટમેન્ટ ફેક્ટર યોગદાન, ફિટમેન્ટ ફેક્ટર ગુણાંક જેનો ઉપયોગ કર્મચારી પગારમાં વધારો કરવા માટે થાય છે. સાતમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 2.97 હતું. આઠમું પગાર પંચ વધીને 2.86% હોવાની શક્યતાઓ છે. ઉદાહરણ તરીકે, જો કર્મચારી વર્તમાન મૂળ પગાર 18,000 રૂપિયા છે, તો સાતમું પગાર પંચ 9,000 ગુણ્યા 2.57 ગુણ્યા 23,180 રૂપિયા અને આઠમું પગાર પંચ 18,000 ગુણ્યા 2.80 ગુણ્યા 51,480 રૂપિયા થશે. નિષ્કર્ષ મિત્રો, આઠમું પગાર પંચ અમલ સાથે સરકારી કર્મચારી અને પેન્શનની પગારમાં નોંધપાત્ર વધારો થશે અને આનાથી કર્મચારીની ખરીદ શક્તિ વધારો થશે અને એટલું જ નહીં પણ તેના જીવન ધોરણોમાં પણ સુધારો થશે. જો કે તેનો અન્ય ભથ્થામાં જો મોંઘવારી ભથ્થું, પરિવહન ભથ્થું અને પરિવહન ભથ્થા મૂળ પગાર સાથે ઉમેરવાનું આવે તો કુલ પગાર વધારો થશે. તો મિત્રો, thank you very much watching video. જય હિન્દ, જય ભારત.